Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાંધણ છઠ સ્પેશિયલ ગળિયા થેપલા બનાવીશું. ગળિયા થેપલા બનાવવા માટે એક બાઉલ લેશું, તેમાં બે કપ ગોળ લેશું, ગ્લાસ પાણી નાખીશું અને ચમચીની મદદથી સારી રીતે ગોળને ઓગાળી લેશું. તો આપણો ગોળ સારી રીતે ઓગળી ગયો છે. ત્રણ કપ ઘઉંનો લોટ નાખીશું, થોડું એવું મીઠું નાખીશું, સફેદ તલ નાખીશું, વરિયાળી નાખીશું અને ત્રણ ચમચી તેલ નાખીશું અને સારી રીતે મિક્સ કરી કઠણ એવો લોટ બાંધી લેશું. થોડું એવું તેલ નાખી લોટને સારી રીતે મસળી લેશું. તો આપણો લોટ બંધાઈને રેડી છે. લુવા બનાવી લેશું. ગોળ પૂરી વણી વચ્ચે તેલ લગાવી તેને ફોલ્ડ કરી ટ્રાયેંગલ શેપમાં થેપલા બનાવી લેશું. આપણા થેપલા વણાઈને રેડી છે. તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ થેપલાને સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું.
તૈયાર છે રાંધણ છઠ સ્પેશિયલ મીઠા થેપલા. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.